Nadiad શહેરમાં આવતી વરસાદી સીઝનને ધ્યાનમાં રાખીને કલેક્ટર કચેરી સ્થિત ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે મહત્વની ડિઝાસ્ટર રિવ્યુ બેઠક મળી. આ બેઠક મહાનગરપાલિકા કમિશનર જીએચ સોલંકીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ પણ હાજર હતા. બેઠક દરમિયાન સમગ્ર જિલ્લામાં થયેલા વરસાદ, પાણી ભરાવવાની ઘટનાઓ, અચાનક સર્જાતી સ્થિતિઓ, નિકાલની કામગીરી અને વહીવટી તંત્રની સંભવિત તૈયારીઓ અંગે વિગતવાર ચર્ચા થઈ હતી. અધિકારીઓ દ્વારા પૂર્વ સૂચિત સ્થાને અને ત્રીજાને પડકારરૂપ સ્થિતિઓ માટે આરંભિક યોજના રજૂ કરવામાં આવી. સાથે જ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તથા કમિશનર જીએચ સોલંકીએ કલેક્ટર કચેરીના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લીધી અને વ્યવસ્થાઓની ખામીઓ તથા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મનપા કમિશનર જીએચ સોલંકીએ કલેક્ટર કચેરી ખાતેના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લઈને વ્યવસ્થાઓનું નિરીક્ષણ પણ કર્યું હતું.
Nadiad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર તેમજ સમગ્ર જિલ્લામાં સારા એવા પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. નડિયાદમાં 222 mm જેટલો વરસાદ સવારથી અત્યાર સુધી સાંજે 6 વાગ્યા સુધીમાં અનુભવાયો છે. આ ઉપરાંત જિલ્લામાં કઠલાલ, મહેમદાવાદ, ખેડા, માતર, મહુધા અને વસો તાલુકામાં પણ 100 mmથી વધારે વરસાદ નોંધાયો છે. આ પરિસ્થિતિમાં અમારી તમામ નગરજનોને અને ગ્રામવાસીઓને વિનંતી છે કે નીચાણવાળા વિસ્તારમાં હોય ત્યાંથી હજુ પણ આવતા દિવસોમાં વરસાદની આગાહી હોય ત્યાંથી ખસી જવા વિનંતી કરું છું. તેમજ કોઈ પણ જગ્યાએ પાણી ચાલુ હોય કે પાણીનો વેળો હોય તો એમાંથી પસાર ન થવા પણ હું વિનંતી કરું છું. સમગ્ર જિલ્લામાં મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ અને પ્રાંત અધિકારીશ્રીઓ તેઓના હેડક્વાર્ટરમાં હાજર રહીને તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છીએ. નગરજનો અને ગ્રામવાસીઓની મદદ માટે અમારી તમામ ટીમો તૈયાર છે. ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં પણ જ્યાં પણ પાણી ભરાયા છે નીચાણવાળા વિસ્તારોમાં, ત્યાં અમે અમારી તમામ ટીમો સાથે મુલાકાત કરી છે. નીચાણવાળા વિસ્તારમાંથી તમામ રહેવાસીઓને ખસી જવા પણ જણાવ્યું છે અને કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે અમારી ટીમ કટિબદ્ધ છે.
આજે હેવી રેનફોલના કારણે Nadiad કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. હજુ 2 દિવસ સુધી હેવી રેનફોલ છે. અત્યારે સવારથી અત્યાર સુધીમાં 222 સેન્ટીમીટર વરસાદ, એટલે લગભગ 7થી 8 ઇંચ વરસાદ પડી ગયો છે. Nadiad સિટીની અંદર જેટલો વિસ્તાર છે એમાં થોડું થોડું પાણી ભરાયું છે.
અને પાણીનો નિકાલ થઈ જ રહ્યો છે. અને બંને કાંસ, એક નડિયાદ ઝારોલ અને નડિયાદ કમરાવાળા કાંસમાંથી નડિયાદ સિટીનું પાણી નીકળી રહ્યું છે અને જેડી અત્યારે ખાલી છે એટલે પાણી પૂરજોશમાં લે છે નડિયાદનું પાણી, એવી કોઈ મુશ્કેલી થવાનો સંભવ નથી. હાલ અમે કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને મુલાકાત લીધી છે કંટ્રોલ રૂમની.